સુનિતા વિલિયમ્સના પરત ફરવાથી અમદાવાદમાં રહેતા તેમના પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં રહેતા સુનિતા વિલિયમ્સના પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. પિતરાઈ ભાઈએ સુનિતા વિલિયમ્સની ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. સુનિતા વિલિયમ્સ પૃથ્વી ઉપર આવતા પરિવારમાં ખુશી છે તો દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. પિતરાઈ ભાઈએ મીઠાઈ ખવડાવી અને ઉજવણી કરી છે, તો પરિવાર સોસાયટીના સભ્યોએ મોડી રાત્રે ઉજવણી કરી છે. સુનિતા વિલિયમ્સના ભાઈએ કેટલીક વાતચીત કરી હતી. તો સુનિતા વિલિયમ્સ પૃથ્વી ઉપર પરત ફરતા પરિવારજનોમાં ખુશીનો માહોલ છવાયો છે. પિતરાઈ ભાઈએ મીઠાઈ ખવડાવી અને ઉજવણી કરી છે. અમદાવાદમાં પરિવાર સોસાયટીના સભ્યોએ મોડી રાત્રે ઉજવણી કરી છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે પણ સુનિતા વિલિયમ્સની વાપસીને ગર્વની ક્ષણ ગણાવી છે. તેમણે લખ્યું કે ભારતની પુત્રીના સુરક્ષિત વાપસીની ઉજવણી કરવા માટે સમગ્ર વિશ્વ એક સાથે આવ્યું છે, જેણે અવકાશની અનિશ્ચિતતાઓને સહન કરવાની હિંમત, દ્રઢ નિશ્ચય અને દ્રઢતા માટે ઇતિહાસમાં સ્થાન મેળવ્યું છે.
હું દિનેશભાઈ રાવલ છું. સુનિતા વિલિયમનો ભાઈ થઉં છું. સુનિતા વિલિયમના પિતાશ્રી અને અમે બધા અમારા ગામમાં ભેગા જ રહીને મોટા થયા છીએ. આજે પણ એ સ્મરણો બધા ગામના યાદ છે. સુનિતા સાથે પણ, સુનિતા જ્યારે બહુ નાની હતી ત્યારે પણ હું બોસ્ટનમાં એ રહેતી હતી તો ગયો હતો, એના લગ્નમાં પણ ગયેલો, એના બીજા બધા કાર્યક્રમોમાં ગયેલો. એ ફેલમર્થ રહેતી હતી બોસ્ટન પછી, તો ફેલમર્થ પણ ગયો હતો, એની સાથે નાવડામાં પણ બેઠેલો. આ ઉપરાંત ઘણા બધા કાર્યક્રમોમાં હું ત્યાં હતો ત્યારે મારે મને ભૂખ લાગી હતી તો મને કે ચાલ તને હું લઈ જઉં, તો એક મદ્રાસી રેસ્ટોરન્ટમાં બોસ્ટનમાં એ મને લઈ ગઈ હતી અને સરસ મજાનો ઢાંસો અને ઇડલીને એ બધું ખવડાવ્યું હતું. એને સામાન્ય રીતે ગુજરાતી બધો જ ખોરાક સારો લાગે છે અને બધો જ ખોરાક ખાય છે. પૂરી ખાય છે, પૂરણપૂરી ખાય છે, સુખડી ખાય છે, લાડુ ખાય છે, મદ્રાસી બધા જ ખોરાકો એને ભાવે છે. આ રીતે એ બધું જ કરે છે અને એમને પોતાને પણ એમ લાગે છે કે અમે બહુ જ આ દુનિયાને આપીને જવું છે. એ નાની હતી ત્યારે પણ એને એક રેતીના ઢગલા ઉપર રામ લખેલું અને બતાવે છે કે હિન્દુ સંસ્કૃતિ સાથે એ જોડાયેલી છે. એ નાનપણથી જ નીડર હતી, નાનપણથી જ ખૂબ શક્તિશાળી હતી. એ ત્યાંની સ્કૂલમાં મેરેથોન દોડમાં પણ પ્રથમ આવી હતી, સાયકલિંગ રેસમાં પણ પ્રથમ આવી હતી. આમ એનું નામ બોસ્ટનની સ્કૂલમાં પણ બહુ મોટું હતું અને એમ કરતાં કરતાં મોટી થતાં એ મિલિટરીમાં દાખલ થઈ હતી, કારણ કે એના મોટાભાઈ જય એ પણ એ વખતે એરફોર્સમાં હતા, એટલે એમને બધાને એ લાગતું હતું કે આ સારું છે અને આને કારણે એ મિલિટરીમાં દાખલ થઈ. ત્યાર પછી એક વખત એ અહીં આવી અને હું એને લઈ અને ઉદયપુર ગયો. તો ઉદયપુર રાત્રે હું બેઠો હતો, પછી મને કે હું આવું છું, તો રાત્રે દોઢ વાગે પાછી આવી. ત્યારે હું તો ગભરાઈ ગયેલો, હું આ તો અજાણી છોકરી છે, એને ભાષા આવડે નહીં, કંઈ આવડે નહીં, હિન્દી તો કોઈ વાત જ નહીં, તો શું કરશે? પણ જ્યારે પાછી આવી ત્યારે હસતી હસતી મને કહેવા લાગી કે તું ચિંતા કરે છે ને, તારે ચિંતા નહીં કરવાની, અમે સ્ત્રીઓ છીએ એટલે કે રાત્રે બહાર ના જઈ શકીએ એવું નહીં, અમે જઈએ જ, અને અમારી તાકાત પણ એટલી છે કે હું મિલિટરીમાં કામ.